અંકલેશ્વર HDFC બેંકના આસિસ્ટન્ટ મેનેજર દ્વારા ડુપ્લીકેટ FD બનાવી 70 લાખ ઉપરાંતની છેતરપિંડી કરવાની ફરિયાદ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, અંકલેશ્વર HDFC બેંકની મેઇન બ્રાન્ચના મેનેજર વિક્રમજીત સુખદેવ સાહુ નાઓએ પોલીસ મથકે આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, 19મી માર્ચ 2024ના રોજ તેઓ નોકરી પર હાજર હતા. તે વખતે બપોરના 3 વાગ્યાના અરસામાં બોરભાઠા શાખા અંકલેશ્વરના બ્રાન્ચ મેનેજર ચંદ્રસિંહ ગોહિલ નાઓએ તેઓને ફોન કરી એક FD number મહેશભાઈ ચૌહાણ નામના FD બાબતે ઇન્ક્વાયરી કરતા તેઓએ પોતાના સ્ટાફને અંકલેશ્વર મેઇન બ્રાન્ચ ખાતેથી ક્લોઝિંગ રિપોર્ટ જોતા બેંકના આસિસ્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરતા ધવલ ચૌધરી નાઓએ મહેશ ચૌહાણ નામથી રૂપિયા 2.5 લાખની FD બનાવેલ હોવાનું તેઓને ધ્યાને આવ્યું હતું. જે અંગે આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરીને પૂછપરછ કરતા તેઓએ 2.5 લાખની FD બનાવેલ છે અને મારાથી ભૂલ થઈ ગઈ છે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ વધુ તપાસ કરતા અંકલેશ્વર HDFCના મેઇન બ્રાન્ચ ખાતેથી આ ધવલ ચૌધરી નાઓએ અલગ અલગ કસ્ટમરને લોભામણી લાલચો આપીને વિશ્વાસમાં લઈ તેઓની પાસેથી રૂપિયા મેળવી બનાવટી FDની નકલ આપતો હતો. જે અંગેની તપાસ કરતા હાલ તો પ્રવીણભાઈ પાસેથી રૂપિયા 15 લાખ, શિપુતભાઈ પાસેથી રૂપિયા 12 લાખ, વૈભવ પાસેથી રૂપિયા 8 લાખ, જયંતિભાઈ પાસેથી રૂપિયા 10 લાખ, સુરેશભાઈ પાસેથી રૂપિયા 7.50 લાખ, મહેરુ નિશા પાસેથી રૂપિયા 10 લાખ, મહેશભાઈ પાસેથી રૂપિયા 2.50 લાખ, ધ્રુવ પાસેથી રૂપિયા 5.14 લાખ આ તમામ કસ્ટમરને નકલી FD બનાવી આપેલ તેવું ધવલ ચૌધરીએ કબૂલ કરતા HDFC main બ્રાન્ચના મેનેજર વિક્રમજીત સુખદેવ સાહુએ આ અંગે લેખિતમાં આપવાનું કહેતા ધવલ ચૌધરી આ અંગે તેઓને લેખિતમાં જાણકારી આપી હતી. ત્યારબાદ તેઓ હું આવું છું કહી ઓફિસની બહાર નીકળી ગયા હતા. જેથી આ બાબતે બ્રાન્ચ મેનેજરે ઓફિસ સ્ટાફમાં જાણ કરેલ અને આ બાબતે બેંકના જ આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ હાલ તો કુલ 70,14,000ની નકલી FD કસ્ટમરને બનાવી આપવા બદલ આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે HDFC બેંકના મેનેજરની ફરિયાદને આધારે ધ્યાને લઈને તાત્કાલિક ધોરણેથી ધવલ ચૌધરી નાઓની અટકાયત કરી હાલ પૂરતી તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અઝહર પઠાણ, Satyanewsgujarat, Ankleshwar.